નમસ્કાર મિત્રો, Benefit News માં આપનું સ્વાગત છે. આજે Jaipur ના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં દિલ્હીના દમદારો અને પંજાબના પહેલવાનો વચ્ચે થશે મહામુકાબલો. Axar Patel ની આગેવાનીમાં Delhi Capitals ટીમનો દેખાવ, KL Rahul ની ઝડપી ઇનિંગ, ફાફ ડુપ્લેસીનું બેટ થકી યોગદાન, યુવાન અભિષેક પોરેલનું આક્રમક ઓપનિંગ, સ્ટબ્સનો અનુભવ ગમે ત્યારે ગેમ પલટી શકે છે. મુકેશ કુમાર અને કુલદીપ યાદવ જેવા બોલર થકી દિલ્હીની ટીમને મળતી મજબૂતી. Axar Patel અને સ્ટબ્સ જેવા ઓલરાઉન્ડરથી ટીમને મજબૂતી મળી રહી છે. કુલદીપ યાદવ અને અક્ષર પટેલની સ્પિન જાળમાં વિરોધી ટીમના બેટ્સમેન આસાનીથી ફસાઈ શકે છે, જ્યારે ફ્રેઝરનું અનિયમિત પ્રદર્શન ટીમ માટે નુકસાનકારક રહ્યું છે. Ashutosh Sharma અને પોવેલ જેવા ખેલાડીઓ ડેથ ઓવરમાં રન રોકી શકતા નથી, જે ટીમ માટે ચિંતા બની છે. પંજાબની ટીમમાં શ્રેયસ અય્યરની કેપ્ટન્સી, Priyansh Arya અને નેહલ વઢેરાની આક્રમક બેટિંગ, ગ્લેન મેક્સવેલ અને માર્કસ સ્ટોઇનિસની ઓલરાઉન્ડર ક્ષમતા, યુઝવેન્દ્ર ચહલની સ્પિન બોલિંગ, Arshdeep Singh, Marco Jansen અને Yash Thakur ની ઝડપી બોલિંગ, ડેથ ઓવરોમાં વિકેટ લેવાની ટીમની ક્ષમતા, રિકી પોન્ટિંગનું ટીમને માર્ગદર્શન. ટીમમાં ટોપ ઓર્ડરના નિષ્ફળ જવાના કારણે વધતું દબાણ, બેટિંગ અને બોલિંગ બંનેમાં ડેપ્થની કમી, યુવાન ખેલાડીઓ દબાણવાળી સ્થિતિમાં નબળું પ્રદર્શન કરી રહ્યા છે, જે ટીમ માટે ચિંતા છે. Jaipur ના સવાઈ માનસિંહ સ્ટેડિયમની પીચ બેટિંગ ફ્રેન્ડલી માનવામાં આવે છે. નાની અને ટૂંકી બાઉન્ડ્રીના કારણે પ્લેયરો આસાનીથી રન બનાવી શકે છે. ઝડપી બોલર્સને શરૂઆતમાં બાઉન્સ અને મુવમેન્ટ, જ્યારે સ્પિનરોને મિડલ ઓવરમાં મદદ મળી શકે છે. આ મેદાન પર પ્રથમ બેટિંગ કરનારી ટીમ સરેરાશ એકસો સિત્તેરથી એંસી રન બનાવે છે. આ મેદાન પર ચેસ કરનારી ટીમનો રેકોર્ડ ખૂબ સારો રહ્યો છે. આઈપીએલમાં અત્યાર સુધીમાં Punjab Kings અને દિલ્હી કેપિટલ વચ્ચે ચોત્રીસ મેચ રમાઈ છે, જેમાંથી પંજાબે સત્તર જ્યારે દિલ્હીએ સોળ મેચમાં જીત મેળવી છે, જ્યારે એક મેચ અનિર્ણાયક રહી હતી. સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં અત્યાર સુધીમાં આઈપીએલની કુલ એકસઠ મેચ રમાઈ છે, જેમાંથી પ્રથમ બેટિંગ કરનારી ટીમ બાવીસ મેચ જીતી છે, જ્યારે ચેસ કરનારી ટીમે ઓગણચાલીસ મેચમાં જીત મેળવી છે, જે દર્શાવે છે કે આ મેદાન પર ચેસ કરવું ખૂબ આસાન રહે છે.